ભારતીય જનતા પાર્ટીના સુરતના પૂર્વ ઉપપ્રમુખ અને પૂર્વ ઇન્કમટેક્સ અધિકારી પીવીએસ શર્માએ ભાજપમાંથી તમામ પદેથી રાજીનામું આપી દીધું છે. પીવીએસ શર્માએ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી હાસ્યમાં ધકેલાઈ ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી હતી.
વિધાનસભાની ચૂંટણીને લઈને હવે ખૂબ જ માહોલ ગરમાયો છે. કયો હોદ્દેદાર, કયો નેતા શું નિર્ણય લેશે તે અંગે કંઈ જ કહી શકાય એમ નથી. ક્યાંક રાજકીય પ્રતિસ્પર્ધાઓ તો ક્યાંક આંતરિક દુશ્મનીને કારણે પણ પક્ષ પલટાયો થઈ રહ્યા છે. પીવીએસ શર્મા ભાજપથી છેલ્લા 1.5-2 વર્ષથી અળગા રહેતા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે પોતાનું રિઝાઇન આપી દીધું છે. રાજીનામું આપતી પોસ્ટ તેમણે કરી દેતા ભાજપના અને શહેરના તમામ લોકોને આ બાબતની જાણ થઈ હતી. પીવીએસ શર્મા પૂર્વ સરકારી ઇન્કમટેક્સ અધિકારી રહી ચૂક્યા છે અને ખૂબ જ હોશિયાર પણ માનવામાં આવે છે. સરકારી નોકરી છોડીને તેમણે રાજકારણને પોતાનું કેરિયર બનાવવાનું ક્ષેત્ર નક્કી કર્યું હતું. પીવીએસ શર્મા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા બાદ CR પાટીલના ખૂબ જ નજીકના માનવામાં આવતા હતા. તેઓ શહેર ભાજપના સંગઠનમાં અલગ અલગ હોદ્દા પર રહી ચૂક્યા છે, પ્રવક્તા પણ રહી ચૂક્યા છે અને અંતે તેઓ સુરત શહેરના ઉપપ્રમુખ પણ હતા. પીવીએસ શર્મા પરપ્રાંતીય હોવાથી અહીંના સમાજમાં તેમની પકડ છે. લિંબાયત અને ઉધના વિસ્તારની અંદર પણ તેઓ અલગ અલગ સમાજમાં પોતાની સારી છાપ ધરાવે છે. ભાજપમાં હતા ત્યારે તેઓ પરપ્રાંતીય મતદારો અને સંગઠનોને ખૂબ મોટું કામ કરતા હતા. તેમની કામગીરીને જોતા જ તેમને શહેરના ઉપપ્રમુખ પદની જવાબદારી આપવામાં આવી હતી. જોકે આઈટીની રેડ બાદથી જ તેઓ નિરાશ થયા હતા. આપમાં પીવીએસ શર્મા આમ આદમી પાર્ટીમાં જોડાઈને ઉધના બેઠક પર ચૂંટણી લડે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પૂનમ સોની.